હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધા દાયરાન રામ રામ ને સીતારામ. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારે આજે જવાનું છે ખખરાન કામે. ખખરાન કામ આવે ગયું એટલે આપણે ત્યાં જવાનું છે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને ગમે અમારા બ્લોગ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જો આપણી છે ને આજે ગાડીની સાફ સફાઈ કરવાની છે, કારણ કે આ ઉંદેડનો બહુ ત્રાસ છે ને, એટલે ઉંદેરી છે ને સીટ બેલ્ટનો પટ્ટો કાપી નાખ્યો છે ને, ઝીણા મોટી વસ્તુ ઘણી બધી કાપી નાખી અંદર. વાયરિંગને ધબેડા ને ત્યાં સુધી સારું છે, નકર ગાડી બહુ મોંઘી પડી જશે આપણી. કારણ કે જો વાયરિંગ ઉંદરનું મોઢું પૂગે ગયું તો ધંધે લગાડીએ. આજે આને બધો એને આખે આખું ખોલે ને હરખું અંદરથી બધું ઠાવકી સાફ સફાઈ કરવાની છે, એટલે જેથી ખબર પડી જાય આપણી કે ઉંદર અંદર છે કે નહીં. પછી કાંઈ તો કંઈ પોહા હે નહીં, ઉંદરનું રખોલું તો થાય નહીં. પણ આજે આ સાફ સફાઈ કરવાની છે, એટલે જો અહીંયા બધા દરવાજા ખોલીને આ બધા બારોબાર કાઢીને આ બધા ધોવાના છે ને ગાડીની પણ ધોવાની છે ને અંદર બધી સાફ સફાઈ કરવાની છે. બાકી તો જો આમાં ટોસા ટાસી કરે નાખ્યા છે, ઉંદર ભાઈ પૂગી ગયા છે એટલે. ને એક જે આ સીટ બેલ્ટનો પટ્ટો ઓલી સાઈડમાં થોડોક કાતરી નાખ્યો ઉંદરી. બાકી આપણે કાયમ તો સર્વિસ સ્ટેશને જવું ન ટાઈમ ન હોય એટલો આપણેથી, આપણે આ કારક વારે ટાઈમ હોય ત્યાં ત્યાં સર્વિસ કરાવીએ. બાકી જો અહીંયા ઘેર ઘરે આજે કરવાની છે. આ શેમ્પૂ સિંહો હાથમાં આવે ગો, આ સિંહો પૂરો થઈ જાય મને લાગે. આ કહેવત નથી કે આંધળો ઓકે ને હોની રોકે, ત્યાં ઘણી વાર પાછો પાણી ભરવા મોકલે, તો એના કરતાં મારે ધોઈ નાખવી સારી. એ પાછી પણ આપણે અમારે કાં આપણે રફ રસ્તા રહ્યા ને તે ધોઈએ તો ઉપર એકદમ હાઈ ક્લાસ ચમકદાર થઈ જાય ને પાછા નીકળીએ એટલે તરત જ જતા ગામમાં ન પૂગીએ ત્યાં હું તો એવી ને એવી થઈ જાય. આપણે આ ગામડામાં રફ રસ્તા હોય એટલે રસ્તા ઉડવાની જ હોય, એટલે કંઈ વાહન હલામો ન રહ્યા, તરત જ ધૂળ જમાઈ જાય. એમાંય ઘેરની ધૂળ ભૂંડીને લૂહો જ હોય નીકળી, લૂહ સોટે જાય તો જાય નહીં, શીકણી લાગ પાછી સુકાઈ જાય તરત.
બાકી તો ધોવી ન પડે તો તો આપણે ગાભો મારીએ એટલે નુવાઈ જાય, પણ આ ઝેડને ધૂળ હોય ને એ જામે જાય, એટલે એને સર્વિસ કરવી જ પડે. ફાઇનલી મિત્રો, આપણે ખરખરાને કામેથી પાછા ભાગી આવ્યા. હે ગયા હતા આપણે ખખરાને કામે કોટડા, તો ત્યાંથી આપણી પાછા ભાગી આવ્યા હે. અને જો નાહીને કપડાં પણ બદલી નાખ્યા હે, અને કપડાં જો આપણે ધોઈ પણ નાખ્યા હે, હમણાં તમને બતાવું. કારણ કે હમણાં આપણે કામ નેદવાનું ખેતરમાં હાલે છે, માણસો આવે છે, એટલે હમણાં બે દીથી એના કપડાં પણ ધોયા નહોતા, તો કપડાનો આગોય થઈ ગયો હતો ને આજે તો હું ખેતરમાં ગઈ જ નથી, કારણ કે આપણે સવારે ઓલી બાજુ ગયા હતા ને પાછા આવ્યા મોડા મોડા, આવીને સીધા નાહ્યા ને ધોયા ને કપડાં બદલાવ્યા ને કપડાં ધોવાનું કામકાજ ચાલુ કર્યું. ને આજે આપણે મહેમાન પણ આવવાના છે, યુટ્યુબર આપણને મળવા આવશે, તો એને રિંગ આવી હતી, પણ હજી કંઈએ પૂગે એ કંઈ નક્કી નથી. લગભગ તો હાન પડી જશે, અંધારું થઈ જશે, કારણ કે અત્યારે પાંચ તો વાગી ગયા હે, હજી તો એ રસ્તામાં છે. એટલે હવે કોણ આવશે, કોણ કોણ આવશે ને કોણ આવે એ તમને આવે પછી મુલાકાત કરાવું, તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે છે ને કપડાનો ફૂલ આગો થઈ ગયો, તો જોઈ શકો છો આપ, જો આખે આખી દોરી આપણી કપડાની ભરાઈ ગઈ છે, ધોઈને સૂકવી નાખ્યા હે, આખી દોરી ભરી છે. કારણ કે અત્યારે શિયાળાનો દી એટલે હાન ઘાએ ઘા પડી જાય, એટલે આપણે ટાઈમ ઘટે. બાકી જો મસ્ત જાસૂદના ફૂલ, સુપર ફૂલ હે ભગવાનને ચડાવવા માટેના. હમણાં તો રોજ ફૂલ ખીલે છે, જે નાના નાના છે ને એ પાછા સવાર થાય એટલે થઈ જશે. ને કરશન ગયા છે ગામમાં જીરાની દવા લેવા. હવે આ નેદાઈ જાય ને તો પછી આપણે જીરાની દવા પાવાની છે ને, પાવાની હોય કે છાંટવાની હોય તો આપણે કંઈ ખ્યાલ ન હોય, આવે ને દવા ચાલુ કરે ત્યારે આપણે ખ્યાલ આવે. તો એ દવા લેવા ગયા છે જીરાની.
ને આપણે મહેમાન આવવાના હે તો એને પણ તેડતા આવે તો બે થઈ જાય. ને ગાડી લઈને ગયા હે એટલે મહેમાન પણ આપણા ભેગા બેઠા આવે, કારણ કે એને આપણે અહીંયા સણા વાવ્યા હતા ને દેશી સણા, જે આપણે દાળને બનાવીએ સણાનું શાક ને ભજીયા લોટ ને સણાનો બનાવીને, તો એ જો આપણે હે ને આ બે હારી ઉગ્યું હોય આમાં, એ પણ હરિંગ તો નહોતું ગઈ, કાંક કાંક નહોતું ગઈ. તો જો આપણે આ બે હારે ઉગ્યું હોય ને આમાં કંઈ એકેય ઉગ્યો નથી, તો આમાં પછી પાછા આવે વાવવા જો હે આપણે. આ સાઈડ હું નથી આવી, ઓલો તો આપણે જોઈ આવી હતી, તો આ પસવાળાનો ભાગ છે ને ત્યાં આપણે જોયું નહોતું કે ઉગ્યા કે નહોતું ઉગ્યા. આજ જરાક ટાઈમ મળ્યો તો મેં કીધું જોતી આવું. તો જો આ લાઈનમાં નથી ઉગ્યા, તો આપણે પાછા વાવી દઈએ ને તો થઈ જાય. અહીંયા ત્રણ છોડ વાવી ગયા છે ને બાકી જો આ બે આર્યું કમ્પ્લીટ ઉગી ગયું હોય. આમાં શું વાંધો તો આવતો હોય તો ભગવાન જાણે, પણ બે આર્યું એકલા ઉગ્યું ને બાકીના ઉગ્યા નથી. એનું કારણ છે કે આપણી પાછું એ અહીંયા પસવાડાના ક્યારામાં વાવીએ ને તો પાણી આપણી જાય જ્યાં અહીંયાથી, એટલે આપણી પાછું વાવવા તો ખરી, પણ આમાં જ્યારે પાણી વારીએ ને તો અહીં વાવીએ ને તો વાંધો ન આવે, નકર આ જીરાના ક્યારામાંથી જાય એટલે પછી એ જીરામાં પાણી વધે જાય તો એ જીરું બરે જાય. સણા તો થવા હોય તો થાય. એક વખત તો આપણી મહેનત કરી લીધી, તો હવે એનો ટાઈમ મળે ને એટલે વાવી દઈએ ને પછી પાણી વારી દઈએ. આજ તો હવે આપણે ટાઈમ નહીં જડે વાવવાનો.